જય માતાજી મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. કહેવાય ને કે આજ તો જો વરસાદ છે નહીં હાવ, એટલે હાવ શાંત વાતાવરણ છે. એટલે આજ તો હાવ વરસાદ જ નહીં. જઈતી બાજરો નીંદવા વાળીએ, કાયમ આમ તો જાઉં છું પણ આજે જઈતી, પણ આજ તો નીંદે એવું નહોતું, કેમ કે બકાલું નીંદતી હતી તો વળી દાંતેડે નીંદાઈ ગયું હતું, પણ બાજરો ન નીંદાણો, એ લીલું પડ્યું. એટલે આજ હાવ નવરી હતી, તે નવરી હતી ને તો વહી ગઈ કંકોડા વીણવા. હેલો,
હું તો કારખાના ગયો હતો, આપણને કઈ.
હું તો કામે ગયા હતા, હું એક જ વાડીએ ગઈ હતી, તો વાડીએ કંકોડા વીણીને આવી. હવે અમે
હા, તો જય માતાજી. તો આજે ને આપણે ફર્સ્ટ ટાઈમ બરોબર ઓણના ચોમાસામાં ફર્સ્ટ ટાઈમ આપણે કંકોડાનું શાક બનાવીને ખાવાનું છે બરોબર. અને તમને બધા મિત્રોને દેખાડશું કે રીતનું બધું બનાવી. અને આજ મેં તો કેમ ને ખબર નહોતી ને વીણીને આવી, પણ નેક્સ્ટ ટાઈમ ક્યારેક આપણે વાડીએ સ્પેશિયલ જઈશું, ત્યાંથી આપણે વીણીશું ને તે અહીંયા ને ઠેઠ આપણે શાક બનાવશું, કમ્પ્લીટ કરી નાખશું ને કંકોડાનું, ત્યાં લગ્ન આપણે તમને દેખાડશું, કોશિશ કરશું બરોબર. ટાઈમ રહેશે તો કારખાનેથી. બાકી તો જો અત્યારનું વાતાવરણ આવું છે અને આજે બનાવવું છે કંકોડાનું શાક. જો તમને ગમે તો લાઈક છે ને ચેનલ પર ન હોય તો અને નેક્સ્ટ ટાઈમ ક્યારેક હવે આપણે શરૂઆતથી વિડીયો બનાવશું.
સબસ્ક્રાઈબ કરી નાખજો.
આ તો કહેવાય ને કે આ તો કહેવાય ખબર જ નહોતી.
એને ખબર નથી, હું
હું તો કારખાના તો અહીંયા આવ્યો હતો કે હું કંકોડા વીણીને આવ્યો. મેં કીધું હાલો થોડોક આપણા મિત્રોને દેખાડી દઈ. આપણે ફર્સ્ટ ટાઈમ ઓણના ચોમાસામાં ફર્સ્ટ ટાઈમ જ બનાવ્યું નહીં, પહેલી જ વાર બનાવ્યું, એટલે વીણવા જ નથી ગયા ક્યારેય.
પહેલી જ વાર બનાવી.
એટલે આવું બધું હોય બરોબર. તો વિડીયો એન્જોય કરો. હાલો હવે બહુ બધા સમય ખોટી કરવો નથી, સીધા જ આપણે બનાવી નાખીએ એટલે તમને પણ મજા આવે, આપણને પણ મજા આવે. બહુ મોટો વિડીયો ન બને તો બધાને મજા આવે જોવાની અને અમને વિડીયો બનાવવાની નહીં.
હા,
તો એન્જોય વિડીયો.
હાલો જો શાક વઘારવાનું કરી દીધું ચાલુ. જો કંકોડા મોયરા નાખી દીધું, એમાં નાખી દઈ રાઈ,
અને આપણે જો આ બાજુ બેઠા પડખે આવું કીધું, આપણે ફોનમાં શૂટ કરી બરોબર, એ શાક મંડે વઘારવા. અને જો આ રીતના કાંઈ કંકોડા હે સુધારી હોય બરોબર, ને તમને દેખાડે કેમ કે આપણને ખબર જ નથી. નેક્સ્ટ ટાઈમ ક્યારેક હવે આપણે સ્પેશિયલ બનાવશું બરોબર આનો વિડીયો. પણ આજ તો કહેવાય ને કે ઉતાવળ થઈ ગયું, ખબર વગરનું થઈ ગયું, એટલે બધું કમ્પ્લીટ છે. ચાલો તમે એન્જોય કરો કેવી રીતના અમારે બનાવે છે અને જુઓ.
મરચું લઈ લીધું, હળદર લઈ લીધી. જો હવે આમાં જરીક પાણી નાખી મરચું આમાં નાખી દઈશું.
તેલ ઉડ બગડા થતી વાળું.
જો મરચું ને હળદર ને બધું નાખી દીધું એમાં. જો બધું વ્યવસ્થિત થઈ ગયું. પાણી નાખીને ધોઈ નાખી, આવી રીતે ધોઈ કંકોડામાં રાખી દઈશું.
ધોઈને કમ્પ્લીટ જો એક એમ બોલે.
એક બટેકું નાખ્યું, કંકોડા થોડા હતા, બટેકું નાખી દીધું.
જો થઈ ગયું શાક આપણું કમ્પ્લીટ. જો આ રીતના આજે મેં થોડાક જ પાછા વીણ્યા.
સાદું સિમ્પલ બનાવે.
આજે મેં પાછા થોડાક જ કંકોડા વીણ્યા. આપણે નેક્સ્ટ ટાઈમ ક્યારેક બનાવશું નહીં, વીણવા જઈશું ને?
હા, ક્યારેક વીણવા જાય છે ત્યારે બતાવ.
અત્યારે આ રીતનું છે.
મીઠું થોડુંક નાખી દઈ. થોડીક ચડવા દઈ. હવે આમાં થોડીક પાણી નાખી દઈ, ઘડીક ચડવા દઈ, ઘડીક ચડવા દઈ, પછી તમને બતાવી ચડી જાય એટલે.
કમ્પ્લીટ થઈ,
હાલો જો શાક બની ગયું ને ચડીએ ગયું, જો
કમ્પ્લીટ ચડી ગયું. જો રસાવાળું બનાવી ગયું
કમ્પ્લીટ થઈ ગયું, રસાવાળું બનાવી નાખ્યું જો.
એકદમ બરોબર. જો આ રીતનું બનાવી ગયું. હવે ખાઈ પાસ ખબર પડે ટેસ્ટ કેવો હોય. અને તમારે બનાવવો હોય સાદી સિમ્પલ રીતે તો બનાવી શકો હો. અને બાકી નેક્સ્ટ ટાઈમ ક્યારેક આપણે તમને દેખાડશું બરોબર. શરૂઆતથી નહીં વાળી જઈશું ને ત્યારે વીણવા જઈશું અહીંયા તે બનાવીને ત્યાં લગે એમાં મજા આવશે. આમાં તો કહેવાય ને કે શોર્ટ ઘોડે થઈ ગયું બરોબર, કે વીણી લાવીને બધું કમ્પ્લીટ કરીને ખાલી આ recipe જ ઘોડે થઈ ગયું. નેક્સ્ટ ટાઈમ ક્યારેક આપણે કોશિશ કરશું બરોબર ને વહેલા વી આવશું તો વાડીએ જઈને આપણે વીણવા જઈશું ને પછી તમને દેખાડશું બધું નહીં. હાલો આગળ આગળ વિડીયો એન્જોય કરો ને આ વિડીયો બહુ આપણે મોટો નથી કરો. તો તમારો વિડીયો તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરજો, અને સારો લાગ્યો હોય તો લાઈક, ચેનલ પર ન હોય તો
સબસ્ક્રાઈબ કરી નાખજો.
બાકી જો આ રીતનું તમને હમણાં છે ને એક શોર્ટ લઈને તમને દેખાડો બરોબર. બાકી બાય બાય, જય માતાજી, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.